નમસ્કાર દર્શક મિત્રો, હું છું હિના ચૌહાણ અને Mantavya ન્યૂઝમાં હું આપનું સ્વાગત કરું છું. આજના મહત્વના સમાચાર, ભાજપ દ્વારા ઉમેદવારોની યાદી જાહેર કરી દેવામાં આવી છે ત્યારે ગાંધીનગર બેઠક પર અમિત શાહના નામની મહોર લાગી ગઈ છે. ત્યારે અમદાવાદમાં ભાજપના કાર્યકર્તાઓ દ્વારા ઉત્સવ જેવો માહોલ સર્જવામાં આવ્યો છે. તો અમદાવાદમાં ભાજપના કાર્યકર્તાઓ દ્વારા ઉજવણી કરીને ઉત્સવ જેવો માહોલ સર્જવામાં આવ્યો છે. ફટાકડા ફોડવામાં આવી રહ્યા છે ભાજપના કાર્યકર્તાઓ દ્વારા. આપ જે દ્રશ્યો જોઈ રહ્યા છો તે અંકુશ ચાર રસ્તાના દ્રશ્યો છે, જેમાં ભાજપના કાર્યકર્તાઓ દ્વારા ઉજવણી જેવો ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે. ફટાકડા ફોડીને આ ઉત્સવ મનાવવામાં આવી રહ્યો છે, ઉજવણી કરવામાં આવી રહી છે. લોકસભા ચૂંટણીને હવે જ્યારે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે પડઘમ વાગી ચૂક્યા છે. ભાજપ દ્વારા ઉમેદવારોની યાદી જાહેર કરવામાં આવી છે. તો વધુ માહિતી માટે અમદાવાદથી લાઈવ રવિ ભાવસાર અમારા સંવાદદાતા જોડાઈ ચૂક્યા છે. જી રવિ, જણાવો, જે રીતે ભાજપના કાર્યકર્તાઓમાં એક ઉત્સાહ જેવો માહોલ સર્જાઈ ગયો છે, શું છે ત્યાંનો માહોલ રવિ?
જી, ચોક્કસથી જે પ્રમાણે ભાજપ દ્વારા એકસો બ્યાસી લોકસભાની જે સીટો છે તેની જાહેરાત કરી દેવામાં આવી હતી. ક્યાંક ને ક્યાંક અમિત શાહને ગાંધીનગરથી જે ચૂંટણી લડાવવાની વાત હતી તે Mantavya ન્યૂઝે પ્રથમવાર બતાવી હતી અને તે સંપૂર્ણ તેની પર મહોર લાગી ગઈ હતી અને અમિત શાહ હવે ગાંધીનગરથી લોકસભાનું ઇલેક્શન લડશે. આપણી સાથે જોડાયા છે ઋત્વિજભાઈ. ઋત્વિજભાઈ, જે પ્રમાણે ગાંધીનગર લોકસભામાંથી અમિતભાઈ લડશે, શું કહેશો?
ગુજરાતના પનોતા પુત્ર અને વિશ્વની સૌથી મોટી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ એવા અમિતભાઈ શાહ સાહેબ અને જૂની સરખેજ વિધાનસભાના લોકપ્રિય ધારાસભ્ય, ખૂબ લાંબા સમય સુધી સરખેજના ધારાસભ્ય પણ રહ્યા, તેઓ જ્યારે ગાંધીનગર બેઠક પરથી ચૂંટણી લડવાના છે ત્યારે યુવાનોમાં એક અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આપણે જોયું એમ મોટી સંખ્યામાં તમામ વર્ગના તમામ ઉંમરના લોકો આવીને જાણે કે એક વિજયોત્સવ મનાવતા હોય એ પ્રકારની ખુશી સમગ્ર ગાંધીનગર મત વિસ્તારમાં રહી છે. હું આપના ચેનલના માધ્યમથી કહેવા માગું છું કે કોંગ્રેસ પાસે હવે ઉમેદવાર નથી. એમને કગરીને કોઈને મનાવીને કોંગ્રેસે પોતાનો ઉમેદવાર ઊભો રાખવાની એક ફોર્માલિટી કરવી પડશે, પરંતુ અત્યાર સુધી નહીં જીત્યા હોય એટલી રેકોર્ડ બ્રેક માર્જિનથી આદરણીય અમિતભાઈ શાહ સાહેબનો વિજય થવાનો છે એ નિશ્ચિત છે. આજે વિજયોત્સવ મનાઈ ચૂક્યો છે, હવે માત્ર ફોર્માલિટી બાકી છે. એટલે આદરણીય અમિતભાઈના આવવાથી ગુજરાતની છવ્વીસે છવ્વીસ લોકસભા પર એક ખૂબ મોટો પોઝિટિવ મેસેજ અને ઉર્જાનો સંચાર થયો છે, એમાં કોઈ બેમત નથી.
ઋત્વિજભાઈ, કોંગ્રેસના પ્રવક્તા દ્વારા ટ્વીટ કરવામાં આવ્યું છે કે ભારતીય જનતા પાર્ટી જે વડીલ છે તેમની કોઈ પણ પ્રકારનું ઇજ્જત નથી કરતી, શું કહેવું?
રણદીપ સુરજેવાલાએ આ ટ્વીટ કરી છે. મારે એ યાદ દેવડાવવું છે કે હમણાં જ હરિયાણામાં થયેલી પેટા ચૂંટણીમાં ત્રીજા નંબરના વોટ મેળવેલા વાચાળ પ્રકૃતિના સસ્તી લોકપ્રિયતા મેળવવા માટે આવું બાલિશ વર્તન કરતા કોંગ્રેસના પ્રવક્તાએ એ જે વાત કરી છે એ સંસ્કારની વાત એમણે જોવાની જરૂર છે, અમને કહેવાની જરૂર નથી. સોનિયા ગાંધીજીને અધ્યક્ષ બનાવવા માટે જે રીતે સીતારામ કેસરીને કાર્યાલયની બહાર આ લોકોએ ફેંકી દીધા હતા એ અમને ન શીખવે કે વડીલને ગુણ શું હોય ને એમનો આદર સત્કાર શું હોય. હમણાં જ લેવા પટેલ સમાજનો કાર્યક્રમ હતો અડાલજમાં, એમાં આદરણીય પૂર્વ મુખ્યમંત્રી કેશુભાઈ પટેલ બેઠા હતા. જ્યારે માનનીય વડાપ્રધાન મંચ પર આવ્યા ત્યારે સૌથી પહેલા એમના ચરણ સ્પર્શ કર્યા છે. આ દ્રશ્ય કોંગ્રેસે જોવું જોઈએ. બાકી અડવાણીજી અમારા દિગ્ગજ નેતા છે, આ સંસ્થાપક સભ્ય છે, એમણે વર્ષો સુધી ગાંધીનગરની સેવા કરી છે, અમારા માર્ગદર્શક મંડળના સભ્ય છે. એટલે અમારા વડીલોની શું કિંમત છે કોંગ્રેસ અમને ન શીખવે.
જી, ચોક્કસથી જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તેમાં ગાંધીનગરથી લોકસભામાંથી જે અમિતભાઈને ટિકિટ આપવામાં આવી છે, ક્યાંક ને ક્યાંક ખુશીનો માહોલ છે અને લોકો દ્વારા ફટાકડા ફોડી અને આતશબાજી કરવામાં આવી અને ભારત માતા કી જયના નારા સાથે લોકોએ ઉજવણી કરી છે. જી
જી રવિ, વધુમાં એ જણાવો કે ગાંધીનગરમાં ભાજપનો ગઢ માનવામાં આવે છે, ત્યારે ત્યાંના કાર્યકર્તાઓમાં કેવો ઉત્સાહ જોવા મળ્યો, શું પ્રતિક્રિયા આપી રહ્યા છે હવે જ્યારે અમિત શાહ ગાંધીનગરથી ગાંધીનગર બેઠકથી ચૂંટણી લડવા જઈ રહ્યા છે? રવિ.
હા જી, ચોક્કસથી જે પ્રમાણે ગાંધીનગર લોકસભા બેઠકથી જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીના કેન્દ્રીય મોવડી મંડળે અમિત શાહનું નામ ડિક્લેર કર્યું તેને લઈને ક્યાંક ને ક્યાંક સમગ્ર જે ગુજરાત છે તેમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓમાં ઉત્સાહની લાગણી છે. ઠેર ઠેર વિવિધ વિસ્તારોમાં ફટાકડા ફોડી અને ડીજેના તાલે નાચીને લોકો ઝૂમી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તે હાલમાં ખૂબ જ ઉત્સાહમાં છે. બધી જગ્યાએ ફટાકડા ફોડવામાં આવે છે, ડીજે પણ વગાડવામાં આવ્યું છે અને જે કાર્યકર્તાઓ છે તેમાં ખુશીનો માહોલ છે. ક્યાંક ને ક્યાંક જે ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકર્તાઓ છે તે ખૂબ જ અત્યંત ખુશ લાગી રહ્યા છે. જી.
જી બિલકુલ રવિ, સમગ્ર માહિતી બદલ અને જોડાવા બદલ આભાર આપનો. તો લોકસભા ચૂંટણી બે હજાર ઓગણીસના પડઘમ વાગી ચૂક્યા છે, ત્યારે ગાંધીનગર બેઠક ઉપર અમિત શાહના નામની મોહર લાગી ગઈ છે. તે બાદ સમગ્ર અમદાવાદની વાત કરવામાં આવે તો ઉત્સવ જેવો માહોલ સર્જાયો છે.